પોલીસને જે રીતના સમજાવટ મૃતદેહ સ્વીકારવાની વાત છે, શું?
પોલીસ અધિકારીએ અમને આશ્વાસન આપેલું છે કે અલગથી સીટની રચના થશે અને બાંયધરી આપેલી છે, કડકમાં કડક સજા થાય, એટલે અમે બોડીનો સ્વીકાર કરી છીએ.
શું આપની માંગ હવે આગળ રહેશે આ
માંગ તો એને કડકમાં કડક સજા થાય અને જે કોઈ આરોપી છે એને સજા થાય એવી માંગ છે.
કોઈ કઈ કોણ કોને કોને કડકમાં કડક સજાની માંગ?
જે લખેલું જ છે એમાં એફઆઈઆરમાં,
તમારે કોની સાથે વાત થઈ, શું વાત થઈ?
મોટા અધિકારી યારે.
ગોવિંદભાઈ આવી ગયા.
કમિશનર સાહેબે એના નીચેની ટીમને મોકલી અને બાંહેધરી આપી છે, અમે વહેલામાં વહેલા આની ઉપર કાર્યવાહી કરશું અને સીટની રચના કરશું, તમને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય અને જેટલું બને એટલું વહેલું અમને આ આ બધાને પકડીને જજમેન્ટ આપશું, એવી એને વિશ્વાસ આપ્યો છે કે તમે જો અમારી ઉપર વિશ્વાસ રાખો તો અમે આ કાર્ય ઝડપથી પૂરું કરીને તમને એ રિઝલ્ટ બતાવો.
ગોવિંદભાઈ, જે રીતના આ ઘટના બની છે અને ચર્ચા એવી પણ ચાલતી હતી કે મૃતદેહ સ્વીકાર્યા બાદ અંતિમ સંસ્કાર ક્યાં કરશો, અને ખાસ સભાની એક વાત આવી રહી છે કે રીબડામાં યુવાન માટે કંઈક ભેગા થઈને આખું ગામ કંઈક સભા કરવાની છે, શું હકીકત છે, થવાની છે?
એ હજી નક્કી નથી કર્યું, એ એ હજી કરશું.
એ હજી ચર્ચાનો વિષય છે.
પહેલાં આ જે વિધિ છે ને આની સંસ્કારની, એ પૂરી કર્યા પછી કઈ રીતે કાર્યક્રમ કરવો પરિવાર ગામ લોકો ભેગા મળી નક્કી કરશે.